શ્રી શકી જય શ્રી ગોસાઇજી પરમ દયાલકી જય શ્રી ગોસાઇજીનું નામરત્નાક્ય સ્તોત્રનું ચોર્યાસી નામ વિસ્મયાસ્પદ વિગ્રહ શ્રી ગોસાઇજી પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં પૃથ્વી પર સન મનુષ્યાકૃતિ સ્વરૂપે પ્રગટ થયા છે માયાથી મો પામેલા લોકો તેમનું દર્શન કરતા વિસ્મિત થાય છે પરંતુ જે ભક્તો માટે આપ પ્રગટ થયા છે તે ભક્તોને આપના અલૌકિક સ્વરૂપના દર્શન થાય છે તેઓ દિનતાવાળા બને છે અને તેમાં તેમને કોઈ પ્રકારનું વિસ્મય થતું નથી વાર્તા ચરિત્રમાં યાદવેન્દ્રદાસ કે એકવાર જ્યારે શ્રી ગોસાઇજી પોળ્યા હતા અને યાદવેન્દ્ર દાસ ચરણ સેવા કરી રહ્યા છે ત્યારે શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આપને શ્રીજી અને શ્રી સ્વામિનીજીના દર્શન થયા અને બીજા વાર્તાજી છે સૈવી બ્રાહ્મણ કો બેટા તેના વાર્તાજીમાં પણ આ નામ આવી રહ્યું છે અને સાથે પંચ શ્લોકી ગ્રંથની ષડવિધા શરણાગતિ શ્રી વલ્લભે જે છ પ્રકારની શરણાગતિ બતાવી છે તે પણ આ ગ્રંથમાં આવી રહી છે વાર્તાજી નંબર બસો ત્રણ એક સૈવિકો બેટા નિત્ય લીલાના સોન જુહી કપૂર ક્ષત્રિય જલગરિયા સોન સૈવી બ્રાહ્મણ કે આગે સંતાન ન હતી વા સૈવિકી સ્ત્રી કી ઉદર મેં છોરાકો વાસ ભયો તકો બહુત પશ્ચાતાપ ભયો સો જન્મ તાઇકો વાકું જ્ઞાન ભયો पूर्व जन्म को ज्ञान भयो वह दुखीत थयो मन में विचार कियो, श्री आचार्य जी माँ प्रभु धनी मेरे भए, तिनकी कहानी ते श्री नवनीत प्रिय जी मौको स्थानुभावता जता उ सो मैं जीव की लालच स्वाद के लिए अपराध परियो, अन्य मार्गी के घर में आयो अब जन्म होएगो, तो मुंगो रहुंगो, बोलुंगो नाही पाछे રોવે નહીં બોલે નહીં દૂધ પીવાવે અથવા ન પીવાવે તો હું બોલે નહીં તત્્યાગે દૂષણમ નાસ્તી અથ કૃષ્ણ બહિર્મુખ કૃષ્ણથી બહિરમુખ છે તેનો ત્યાગ કરવામાં કોઈ દોષ નથી તબ એસે કરત બરસ દિનકો લિકા ભયો પૂજા કે લીએ કચ્છ બ્રાહ્મણ બોલાય તબ અચાનક એક શબ્દ બોલ્યો શી આચાર્યજી महाप्रभु जी दूसरे बरस दो शब्द बोलियो श्री आचार्य जी महाप्रभु जी श्री गुसाई जी तीसरे बरस तीन नाम लिए श्री आचार्य जी महाप्रभु जी श्री गुसाई जी श्रीनाथ जी और चौथे बरस श्री आचार्य जी महाप्रभु जी श्री गुसाई जी श्रीनाथ जी श्री नवनीत प्रिय जी અને આમાં આવશે અનુકૂલસ્ય સંકલ્પ પ્રભુને અનુકૂળ બનવાનો સંકલ્પ લેવો હવે આવે છે પ્રતિકૂલસ્યવ યા કે બાપને પૂછી બેટા તું જાની બુજી કે ગુંગો હોઈ રહ્યો ઓર બરસ દિન મેં એક એક શબ્દ અધિકો બોલત હૈ તેરે મન મેં હોય સો કહે તવાને પૃથ્વી પે આંખ માંડે જો તુમ મોકોશ્રી ગોકુલ લે ચલો તબ હો બોલુંગો જે પ્રતિકૂલ હોય તેનો ત્યાગ હવે આવી રહ્યું છે તે વિશ્વાસ શ્રી ઠાકોરજી મારું કરશે જ તેવો વિશ્વાસ રાખવો બ્રાહ્મણ સ્ત્રી ઓર લરિકા ગોકુલ ચલે માં ઢકરાની ઘાટ પર બેઠ્યો और श्री नवनीत प्रिय जी को जलगरिया जल भरण आवे अथवा वैष्णव आवे तब पूछे श्री नवनीत प्रिय जी के यहाँ कहाँ समय है श्री गुसाई जी कहाँ विराजे है सब देख ही रहे है, छोरा तो सैविको है या को यहाँ की खबरी कैसे परत है श्री गुसाई जी नवनीत प्रिय जी को राजभोग दरी गोविंद घाट पर पधारे तब वैष्णवन वा छोरा की सब बात श्री गुसाई जी से कही श्री गुसाई जी कहे ય આયો હે કહા વૈષ્ણવન કઈ મહારાજ વ ઠકરાની ઘાટ પર બેઠ્યો શ્રી ગુસાઇજી મારું જે પણ અપરાધ થયો છે નિશ્ચય નિશ્ચિત રીતે ક્ષમા કરશે જ તેવી તેને ખાતરી છે કરી શતી વિશ્વાસ હવે આવી રહ્યું છે કાર્પણ્ય એટલે કે દીનતા તપશ્રી ગુસાઇજીને વૈષ્ણવ સ્વાગ્યા કરી વાકો ભૂલાવો વૈષ્ણવ કઈ અરે ભૈયા તો કોઈ શ્રી ગુસાઇજી ભૂલાવત હૈ શ્રી ગુસાઈજી કે દર્શન કરત માત્ર નેત્રમે તે જલ પ્રવાહ ચલ્યો ધીરજ ન રહ્યો શ્રી ગુસાઈજી કહે આપ તું ક્યો રોવત હૈ એકદમ દૈન્યનું સ્વરૂપ આપનું બતાવ્યું હવે આવે છે વર્તુત્વે વર્ણમ અફ તો તું આય પહોંચ્યો હૈ આવ્યો છે અમારી પાસે અને પહોંચ્યો છે શ્રી નવની પ્રિયજી પાસે ચિંતા મતી કર આગે તું સાવધાન રહે પાછે પાછળ નામ સુનાયો તો સ્વામીના રૂપમાં સ્વીકાર કરવો એટલે ભરતુત્વે વર્ણમ અને હવે નૈવેદ્ય પાછે ખવાસો આજ્ઞા કરી યાકો નાય નવાય અપરાશમે મંદિર મેં આવો तब वाकोशी नवनीत प्रिय जी की संधान में ब्रह्म संबंध करवायो छठी शरणागति आत्म निवेदन पाचे कहे तू बाहर जाओ तो नवनीत प्रिय जी के द्वार की चौखट पकड़ी राखी श्री गुसाई जी कहे बहुत दिनांत बिछरियो है ताते की यह अवस्था है पाचे वाते कही तू बाहर निकसे तो अनुसर होवे परंतु चौखट छोड़े नहीं और जोर सो चौखट छुड़ाई तो वाको जब चौक में आयो तो दे छुटी गई श्री गुसाई जी जाने वैष्णव को दे तो जीव तो लीला में पहुंचियो है तब श्री गुसाई जी वाकी दे में अपनी सत्ताधरी पोरते बाहिर एक कुआ है तहाँ पहुंचाई दियो वाको ऐसे दे कि माँ बाप रोवन लागे श्री गुसाई जी कहे काहे को तेरो बेटा है यह तो हमारो जीव तो કોઈ ઘર હતો અને આટલું બધું પ્રગટ પ્રમાણ જોયું તો પણ વિસ્મય નથી થયું કારણ કે તેઓ દૈવી જીવ નહોતા શૈવ માર્ગીય હતા દૈવી જીવ હતો તો એસો સુખ છોરી કે કહા જાય પાછી ચાચાજી પૂછે યા વૈષ્ણવ કૌણ હતો શ્રી ગોસાઇજી શ્રી મુક્તિ કરે શ્રી આચાર્યજી મહાપ્રભુ ને સેવક નવનીત પ્રિયજી કો ખાસા જલગરિયા વાુભાવતો શ્રી નવનીત પ્રિયાજીન કી ગોદીમાં બેઠી કે પરમાનંદ સ્વામી કે કીર્તન સુને પર એકબેર મા પ્રસાદ કી પા મેં ઘી થોડો ધર્યો તબ या के मन में आई मेरे कांधे को जल श्री नवनीत प्रिय जी अरोगत है स्वाज मेरी पात्री में ओछी वस्तु क्यों धरी यह बात उनने अक्का जीते कही ता दिनते श्री नवनीत प्रिय जी आगे करते तैसी कृपा न करे सानुभाव न जतावे पाछे इनकी दे छूटी और श्री आचार्य जी महाप्रभु जी बड़े है थोड़ो दंड दिवाय वाको अंगीकार किए જીવ કો વિચાર કરી કે કરનો તો છ પ્રકારની શરણાગતિ છે તે તેમના જીવનમાં તેમણે પ્રગટ રૂપે દર્શન કરાવી અને વિસ્મયાસ્પદ વિગ્રહ નામ આ વાર્તાજીમાં આવી રહ્યું છે શ્રી સાંઈજી પારમ કી જય